નવી સિવિલ હોસ્પિટલમાં દરરોજ હજારો દર્દીઓ સારવાર લેવા માટે આવતા હોય છે. દર્દીઓની સારવાર માટે અહીં મોટી સંખ્યામાં કાબિલ ડોક્ટરો પણ ઉપલબ્ધ છે. જોકે આજે સવારે અહીં કિડની બિલ્ડિંગના ચોથા માળેથી એક બોગસ ડોક્ટર ઝડપાતા હોબાળો મચી ગયો હતો. ગળામાં સ્ટેથોસ્કોપ નાખીને કિડની બિલ્ડિંગના ચોથા માળે ફરતા આ બોગસ ડોક્ટર પર શંકા જતા સિક્યુરિટી સ્ટાફે તેને પકડી પાડ્યો હતો. એટલું જ નહીં પણ તે દારૂના નશામાં હોવાનું પણ જાણવા મળ્યું હતું. બાદમાં તેને ખટોદરા પોલીસને સોંપી દેવામાં આવ્યો હતો. નવી સિવિલ હોસ્પિટલના સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ શુક્રવારે સવારે એક ઈસમ કિડની બિલ્ડિંગના ચોથા માળે ગળામાં સ્ટેથોસ્કોપ નાખીને ફરી રહ્યો હતો. સામાન્ય દર્દીઓ તો તેને ડોક્ટર જ સમજી રહ્યા હતા. જોકે પહેલીવાર હોસ્પિટલમાં દેખાયેલા શંકાસ્પદ ઈસમ પર શંકા જતા સિક્યુરિટી સ્ટાફે તેને પકડી લીધો હતો. તે ડોક્ટર છે કે કેમ તે અંગે તેની પૂછપરછ કરવામાં આવી રહી છે. તે ક્યાંનો ડોક્ટર છે, શું કામ અર્થે અહીં આવ્યો છે, તે સહિતના પ્રશ્નો અને ડિગ્રી, સર્ટિફિકેટ વગેરે અંગે પૂછપરછ કરી તપાસ કરવામાં આવી હતી. પરંતુ તેની પાસે પોતે ડોક્ટર હોવાના કોઈ જ પુરાવા કે સર્ટિફિકેટ નહીં હોવાનું જાણવા મળ્યું હતું. સિક્યુરિટી ઓફિસર RK સિંઘે જણાવ્યું હતું કે આ ઈસમ ડોક્ટર હતો નહીં, ફક્ત ગળામાં સ્ટેથોસ્કોપ નાખીને સીનસપાટા કરવા આવ્યો હોય તેવું લાગતું હતું. તેને પકડીને ખટોદરા પોલીસને સોંપી દેવામાં આવ્યો હતો. વધુમાં આરએમઓ ડોક્ટર કેતન નાયકે જણાવ્યું હતું કે ડોક્ટરની જેમ ગળામાં સ્ટેથોસ્કોપ સાથે પકડાયેલ આ ઈસમને સુપ્રિન્ટેન્ડન્ટ ઓફિસમાં લઈ જઈ પૂછપરછ અને તપાસ કરવામાં આવતા તે ડોક્ટર નહીં પણ બોગસ નીકળ્યો હતો, તેમજ નશામાં પણ હતો. પોતાનું નામ શિવાજી રાવ અને સગરામપુરા વિસ્તારનો રહેવાસી હોવાનું જણાવ્યું હતું. આ અંગે ખટોદરા પોલીસ મથકના પીઆઈને જાણ કરી તેને પોલીસના હવાલે કરી દેવામાં આવ્યો હતો.
હા, ડૉક્ટર કેતન નાયક, આરએમઓ, નવી સિવિલ હોસ્પિટલ, સુરત.
સર, આજે શું બનાવ બન્યો?
આજ રોજ કિડની બિલ્ડિંગના ચોથા માળે એક ગળામાં સ્ટેથો રાખેલ ડૉક્ટર મળી આવ્યો. બોગસ ડૉક્ટર જણાતો હતો અને એમણે નશામાં પણ હોય એવું જણાઈ આવેલું અને જવાબ આપતા, પૂછપરછ કરતા સિક્યુરિટી ઓફિસર દ્વારા ખ્યાલ આવ્યો કે આ ફરજી ડૉક્ટર છે, એટલે એમને પકડીને અહીંયા સુપ્રિન્ટેન્ડન્ટ ઓફિસમાં લાવવામાં આવ્યા અને પછી પીઆઈ ખટોદરા પ્રભારી સાહેબને જાણ કરી અને એને અમારા સિક્યુરિટી ઓફિસરને બીજા સિક્યુરિટી સ્ટાફ દ્વારા પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવી રહ્યા છે.
સર, એમનું નામ શું છે અને કઈ જગ્યાએ રહે છે?
શિવાજીરાવ અને સગરામપુરા એવું એ બતાવે છે. ડૉક્ટરો એવું લાગતું નથી અને પહેલી વાર જ અત્યારે તો જોવામાં આવ્યો છે.